ઇન્સ્ટિટ્યૂટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિજ્ઞાન મેળાનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ જીનીયસ ઇન્સ્ટિટ્યૂટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શાળાકીય વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા પ્લે ગ્રુપથી લઈ અને ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓએ આજે વિજ્ઞાન મેળામાં વૈજ્ઞાનિક બની ગયા હતા. શાળાના નાના નાના બાળકો પણ આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હતો. શાળાના પ્રાર્થના ખંડમાં આ વિજ્ઞાન મેળાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના નાના નાના વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર કૃતિઓ રજૂ કરી કૃતિઓની સમજૂતી આપવાનો પણ પ્રયત્ન કર્યો હતો. શાળાના એક ઓરડામાં પર્યાવરણ બચાવવા માટે રૂમમાં સુંદર જંગલ જેવું દ્રશ્ય ખડું કર્યું હતું. શાળાના કુલ બે માળ પર વિજ્ઞાન મેળાના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના કેમ્પસમાં ખાણીપીણીના સ્ટોલ તથા ગેમ માટેના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી અજીત નાયર, શાળાના ટ્રસ્ટીગણ તથા સમગ્ર એસલેન્ડ શિક્ષક મિત્રો દ્વારા ભારે જહેમત ઉઠાવી વિજ્ઞાન મેળાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.